મારું નામ ગીતાબેન છે. હું અહીંયા બોડિશનમાં આવી હતી. હું અહીંયા મારી ટ્રીટમેન્ટ કરવા માટે હું આવી હતી. હું અઠવાડિયા પહેલાં હું આવી હતી ને ત્યારે મને ઘણો ફેર પડ્યો, એટલે હું પાછી 15 દિવસ માટે હું પાછી આવી ને મને ઘણો જ સારું થયું. મારું વજન પણ ઉતરો ને મને ચાલવામાં પણ તકલીફ હતી, મને બહુ જ આમ હાંફ પણ ચડતી હતી ને ઘણો જ ફેર પડ્યો મને. તો પછી એમાં મને આ આમ હાથનું પણ મુવમેન્ટ લકવો પણ હતો મને, બાળ લકવા પણ હતો મને, તો એમાં પણ મને ઘણી મુવમેન્ટ આવી ને ઘણો મને આમ સારું પણ લાગે છે હાથમાં મને એમ જેવું તો એમ. ને સ્કિનનો પણ પ્રોબ્લેમ હતો ને એ પણ મને ઘણો ફેર પડી ગયો. બધું આમ જે આમ આમ કાળા કાળા ધાબા જેવા પગ થઈ ગયા હતા, તો અત્યારે મને સ્કિન પણ મને સારી થઈ ગઈ. અહીંયા બધી રીતે આમ સારું છે. ને મારું વજન પણ ઓછો 5 કિલો જેટલો થઈ ગયો છે ને મને ઘણું સારું, શરીર પણ મારું હલકું થઈ ગયું છે. ને અહીંના સ્ટાફ પણ બહુ સારા છે, બધા થેરપીવાળા પણ બધા સારા છે, ડૉક્ટરો પણ બધા જ સારા છે અહીંયા. તો તમે પણ અહીંયા કોઈ આવો અને તમે પણ ટ્રીટમેન્ટ કરાવો અહીંયા આવીને, તો અહીંયા ઘણો જ લાભ થશે બધાને. હું પહેલાં 7 દિવસ માટે આવી હતી ને ત્યારે મને થોડીક આમ પ્રોબ્લેમ હતી બધી આમ તમે જો, એમાં મને ઘણો જ ફેર પડી ગયો. પછી પાછી હું 15 દિવસ માટે આવી ત્યારે મને સ્કિનનો પ્રોબ્લેમ હતો, પછી મને પેરેલાઇઝનું પણ હતું, એનો પણ પ્રોબ્લેમ હતો ને મને વજન પણ વધારે હતો, તો વજન પણ ઉતરો અને ચામડીનો પણ જે પ્રોબ્લેમ હતો એ પણ મને સારું થઈ ગયું ને બધી રીતે મને ફેર પડી ગયો છે.
1 2, very good. 1 2 1 2 1 2. This is all senior citizen exercise with yogic kriya. Okay, वापस आए, फिर दोनों हाथ आगे, चेक your knee, घुटने देखें। एक नी बेंडिंग, दो, बस थोड़ा सा, 1 2, रिमेनिंग 10 नहीं करेंगे। 1 2 और 1। ओके।
કેટલી આંગળીઓ હલે છે?
આમ બધી થોડી થોડી હલે છે અને એમાં બે વધારે હલે છે, પેલી ને છેલ્લી એ વધારે, ને અંગૂઠો એક હલે છે, બે વચલી નથી, એ ઓછી હલે છે.
હમ હમ હાથ ઊંચો કરો, કેટલોક થાય છે? બરાબર. નીચે મૂકો હવે. અહીંથી આ કોણીએથી વળે છે?
નીચે વળે થોડું ઘણું, જરાક.
હમ.
જરાક સહારો લીધો હોય તો આમ વળી જાય.
બરાબર.
આખું વળી જાય.
નીચે મૂકો હવે. ખંભાએથી ઊંચો થાય છે હાથ?
ખભાથી થોડોક ઊંચો થાય.
બરાબર. રાખી દો નીચે. પગ ઊંચો થાય છે?
હા, થાય છે.
આ પગ?